હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ખાટિયા મગ. તેના માટે મેં અહીંયા મગ રાત્રે પલાળી દીધા હતા અને તમે ન પલાળો તો પણ એ કુકરમાં બાફી લેવાના, તોય પણ બની શકે. અહીંયા મેં રાતે પલાળી દીધા હતા અને હવે આપણે આને બાફી લઈશું અને જરૂર પ્રમાણે પાણી ઉમેરી દઈશું કુકરમાં અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, થોડીક હળદર ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકીને આને બાફી લઈશું. અને એક તપેલીમાં આપણે ખાટી છાશ લઈશું અને ખાટી છાશ હોય તો જ તે આ ખાટિયા મગ સરસ બનશે. અને જેમ આપણે કઢીનું બેટર બનાવીએ છીએ તેવું જ આ બનાવવાનું છે. અને થોડોક ચણાનો લોટ ઉમેરી દઈશું, થોડીક હળદર ઉમેરી દઈશું અને આ છાશના માપનું આપણે મીઠું ઉમેરી દઈશું, કારણ કે મગ બાફવામાં આપણે ઉમેર્યું છે. અને બધું મિક્સ કરી લેશું. અને અહીંયા મેં આદુ, મરચાં અને લસણને આવી રીતે ખાંડી લીધું છે. અને અહીંયા આદુ, લસણ, મરચાં આવી રીતે મેં દરદરું ખાંડીને ઉમેરી દઈશું, તેનો સ્વાદ પણ સરસ આવે. અને આપણે જેમાં કઢીનું બેટર બનાવીએ છીએ તેવી રીતે આ બનાવવાનું છે. અને અહીંયા આપણું આ બેટર તૈયાર છે. હવે આપણે આને ઉકાળી લઈશું. જેમ આપણે કઢી ઉકાળીએ છીએ તેવી રીતે આ ઉકાળવાનું છે. અને અહીંયા તમે જો આપણી કઢી ઉકળે છે સરસ. આવી રીતે કઢીનું જેમ બેટર બનાવીએ એવી જ રીતે આપણે આ ઉકાળી લેવાનું છે ખૂબ. અને અહીંયા મેં એક ચમચી જેટલો ગોળ લીધો છે. તમે જેટલું ખાટું મીઠું ભાવતું એ પ્રમાણે ગોળ લેવાનો, તે ઉમેરી દઈશું અને થોડીક વાર માટે આપણે ઉકાળી લઈશું. અને અહીંયા મગ બફાઈ ગયા છે. આવી રીતે છૂટા છૂટા મગ આપણે બાફી લેવાના. અને મગ જે બફાઈ ગયા છે તે આપણે આ બેટરમાં ઉમેરી દઈશું, આપણે જે કઢી જેવું તૈયાર કર્યું છે તેમાં. અને આવી રીતે મગ નાખીને આપણે થોડીક વાર ઉકળવા દઈશું. અને હવે આપણા મગ ઉકળી ગયા છે અને હવે આપણે એનો વઘાર કરી લઈશું. અહીંયા મેં બેથી ત્રણ પાવડા તેલ લીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે, તેમાં થોડીક હિંગ ઉમેરી દઈશું, રાઈ જીરું એક ચમચી જેટલું, તમારે જેટલી કઢી હોય એ પ્રમાણે મસાલા લેવાના. બાદિયા ઉમેરી દઈશું, બે ત્રણ લવિંગ ઉમેરી દઈશું, તમાલપત્ર, સૂકા મરચાં, અને આખી મેથી લેશું તે ઉમેરી દેશું, તેનો સ્વાદ સરસ આવે છે. અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અને હવે જે આપણે મગ ઉકાળ્યા છે તે ઉમેરી દઈશું. અને વઘાર થઈ ગયો છે, ઉપરથી આપણે ગરમ મસાલો ઉમેરી દઈશું અને ધાણા જીરું ઉમેરી દઈશું. અને મગ આપણા તૈયાર છે. અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. અને અહીંયા ખાટા મગ તૈયાર છે. અને ભાત સાથે તો બહુ સરસ લાગે અને રોટલા સાથે પણ સરસ લાગે. અને આને તમે મગની કઢી પણ કહી શકો. જો તમે જોતા જ આપને ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.